પાટણ શહેરમાં માત્ર 2 કલાકના સમયગાળામાં ટીબી 3 રસ્તાથી સિદ્ધપુર 4 રસ્તા પાસે બે ડમ્પર ચાલકોએ 3 વાહનોને ટક્કર મારતા વાહન સવાર ડ્રાઈવર, મુસાફરો નસીબદાર નીકળ્યા કે તેમને નહિવત ઇજાઓ પહોંચી હતી. પાટણ જિલ્લા વહીવટીતંત્રના અધિકારીઓએ જિલ્લામાં કાયદો વ્યવસ્થા પર પકડ ગુમાવી છે, ત્યારે કલેક્ટર, એસપી અને નેતાઓને પાયલોટિંગ મળતા તેમને અને પરિવારને કોઈ ચિંતા નહીં, પરંતુ રસ્તે જતા નિર્દોષ રાહદારીઓ અને વાહન ચાલકો ભયના ઓથાર હેઠળ જીવી રહ્યા છે. રાજકીય નેતાઓની જિંદગી સામે આમ પ્રજાનો ભોગ લેવાય છે. રોડ પરના બમ્પ રાતોરાત હટાવાય છે, પણ ફરીથી બનાવવામાં ફાઇલોમાં બમ્પ કેદ થઈ જતા હોય છે. પાટણ જિલ્લા વહીવટીતંત્રના અધિકારીઓની વહીવટીય પકડ ઢીલી પડી રહી છે અને કાયદો વ્યવસ્થા માત્ર કાગળ પર હોય તેમ હવે વાહન ચલાવવું તેમજ રસ્તે ચાલતા નીકળવું પાટણની અને આમ પ્રજા માટે જોખમકારક સાબિત થઈ રહ્યું છે. આજે સોમવારે સવારે માત્ર 2 કલાકના સમયગાળામાં ટીબી 3 રસ્તાથી સિદ્ધપુર 4 રસ્તા સુધી રેતીના બે ડમ્પરોએ 3 ફોર વ્હીલરને ટક્કર મારતા વાહન ચાલકોનો જીવ માંડ બચ્યો હતો. જોકે વાહનોને નુકસાન સારા એવા પ્રમાણમાં થયું છે. પાટણ શહેરમાંથી પસાર થતા 5000થી વધુ રેતીના ડમ્પરોએ રસ્તે ચાલતી પ્રજા કે વાહન ચાલકોની સોપારી લીધી હોય તેમ વાહન હંકારીને અકસ્માતોની હારમાળા સર્જી રહ્યું છે. છેલ્લા 48 કલાકમાં રેતીના ડમ્પર ચાલકોએ અલગ અલગ 4 અકસ્માત કર્યા, જેમાં એક યુવકનું ગોલ્ડન ચોકડી પાસે ટક્કર વાગતા ઘટના સ્થળે મોત થયાની ઘટના તાજી છે. ત્યારે વધુ 2 અલગ અલગ અકસ્માતો આજે ટીબી 3 રસ્તાથી સિદ્ધપુર 4 રસ્તા પાસે થયા છે, જેમાં એક મારુતિ વાન તેમજ એક વડોદરા પાસિંગ કાર અને એક પાટણ પાસિંગ કારને ટક્કર મારતા નુકસાન થયું હતું. પાટણ જિલ્લા વહીવટીતંત્રના ઉચ્ચ અધિકારીઓની ખુરશીનો પાવર નબળો પડ્યો છે અને રાજકારણીઓ, રાજનેતાઓ, રેતીના માફિયાઓ બેફામ બન્યા છે અને તેના કારણે નિર્દોષ નાગરિકો અને પરિવારો ભોગ બની રહ્યા છે. જિલ્લા કલેક્ટર, જિલ્લા એસપી જ્યારે રસ્તા પર નીકળતા હોય ત્યારે તેમને પાયલોટિંગ તેમજ રસ્તો બંધ કરાવવામાં આવે એટલે તેઓને અકસ્માતનો અનુભવ ખબર ના પડે, તેમના પરિવારો પણ સુરક્ષિત છે. તો બીજી બાજુ હાલના નેતાઓ, મંત્રીઓ રાજાશાહીને શરમાવે તેવી સેવાઓ, સુખ સગવડો ભોગવી રહ્યા છે, કારણ કે તેમને અકસ્માતનો કોઈ ડર નહીં. તેઓ રસ્તે નીકળે એટલે રસ્તા ખુલ્લા હોય અને વાતો પાછી જિંદગી બચાવવા પોકળ ભાષણો આપે. જ્યારે માર્ગ મકાનમાં ફરજ બજાવતા બડા બાબુઓ રાજકારણીઓના હાથ બનીને રોડ પરના બમ્પ દૂર કરીને નિર્દોષ પ્રજાનો દ્રોહ કરી રહ્યા છે તેવી આક્રોશ ભરેલી ચર્ચાઓ અકસ્માતના સ્થળે સાંભળવા મળી હતી. કલેક્ટર કચેરીમાં વહીવટીતંત્ર મિટિંગોમાં રોડ સેફટીની ચર્ચા ગંભીર રીતે ચર્ચાય છે, જે માત્ર મિટિંગ પૂરતી રહી જાય છે. રહી વાત પ્રજાની, તો પ્રજા રસ્તે ઉતરી શકે એમ નથી, કારણ કે હાલની પ્રજા એટલી બધી ડરપોક બની ગઈ છે કે ક્યાંક જો 4 કરતાં વધુ ભેગા થાવ તો કલેક્ટરના આદેશ મુજબ જાહેરનામના એમને સામે પોલીસ કેસ થાય અથવા તો તમે અંદર નાખવાની બીકને કારણે પ્રજા પણ હવે સહન કરતી હોય તેવું અત્યારે હાલ લાગી રહ્યું છે.